નમસ્કાર, આજે હું બનાવું છું સોજી અને બટાકામાંથી એકદમ ટેસ્ટી નાસ્તો. તો એના માટે મેં ચાર બટાકા બાફી અને લઈ લીધા છે અને બે વાડકી પાણી કઢાઈમાં નાખી દીધું છે. હવે રેડ ચીલી ફ્લેક્સ, કૂટેલા મરચાં બે ચમચી, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, ચાટ મસાલો, જીરાનો પાવડર અને આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી લીધી છે. હવે મેં માપસર લીધું છે, તો એક વાડકી સોજી છે તો બે વાડકી પાણી લીધું છે. હવે થોડું થોડું કરી અને સૂજીને આપણે એડ કરવાની છે. એકસાથે નથી નાખવાનું, નહીં તો એમાં ઘટ્ટા પડી જશે. એટલે થોડી થોડી સૂજી ઉમેરી અને હલાવ, જેવી રીતે આપણે ખીચું બનાવતા હોઈએ છીએ પાપડીનો લોટ, એ રીતે આને મિક્સ કરવાનું છે થોડું થોડું નાખીને. તો સૂજી છે એ પાણી જલ્દી ઓબ્ઝર્વ કરી લે છે, એટલે ફટાફટ દેખો ઘટ્ટ બની ગયું છે. અને જ્યારે સૂજી છે કઢાઈ છોડી દે ત્યારે સમજવાનું કે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક કોમેન્ટ કરો. હવે મેં થોડું ઉપરથી તેલ એડ કરી દીધું છે અને દેખો કઢાઈ છોડી દીધી છે, એનો મતલબ કે સૂજી એકદમ ચડી અને તૈયાર થઈ ગઈ છે. હવે એને દસ મિનિટ માટે ઢાંકી દેવાનું છે અને ઠંડુ કરી લેવાનું છે. હવે મીડિયમ સાઇઝના પાંચ બટાકા મેં લઈ લીધા છે, એને બારીક આ રીતે કદ્દુકસ કરી લેવાના છે, છીણી લેવાના છે, એટલે એમાં લમ્સ ના રહે. તો આ રીતે પાંચ બટાકાનું છીણ બની અને તૈયાર છે. હવે જ્યારે સૂજી છે એ ઠંડી પડે ત્યારે એડ કરવાની છે, જેનાથી હાથમાં દજાય નહીં. બારીક સમારેલા ધાણા એડ કરી દીધા છે અને જ્યારે હાથનો સ્પર્શ કરીએ અને આપણને ના દજાય એવું હોય ત્યારે આપણે એડ કરવાનું છે. તો મસાલા તો ઓલરેડી બધા નાખેલા જ છે અને મિક્સ કર્યા પછી જરૂર પડે તો તમે કોઈ બી મસાલો એડ કરી શકો છો. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને જેવી રીતે આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ છીએ એ રીતે સરસ તૈયાર કરવાનું છે.
હવે બંને હાથોમાં તેલ લગાવી અને એના ગુલ્લા તૈયાર કરી દેવાના છે. આપણને જેવા ચાહે જોઈએ એ પ્રમાણેના ગુલ્લા તૈયાર કરવાના છે. તો આ રીતે બધા જ ગુલ્લા તૈયાર છે. હવે પાટલી ઉપર થોડું ઓઇલ લગાવી લેવાનું છે અને આપણે જેવો પણ આકાર આપવો હોય એ આકારનું આપણે સ્નેક્સ બનાવી લેવાનું છે. તો આ રીતે લાંબો રોલ કરી અને નાના નાના ટુકડામાં મેં કટિંગ કરી લીધું છે. તો તમારી ચોઈસ છે કે તમારે કેવો એનો શેપ આપવો છે. તો મેં આ રીતે નાના નાના ગોલ કરી અને આ રીતે ચમચીથી દબાવી અને સરસ ડિઝાઇન આપી દીધી છે. તો ગરમ તેલમાં આ રીતે એડ કરી લીધું છે અને તેલનો ગેસ ફાસ્ટ છે અને ફાસ્ટ ગેસમાં જ આપણે તળવાનું છે. તો પાંચ છ મિનિટમાં તળાઈ અને તૈયાર થઈ જાય છે અને એટલો બધો ટેસ્ટી બનતો હોય છે કે આપણા ઘરમાં બાળકો છે તો વારંવાર માગશે કે પેલો નાસ્તો બનાવો. તો આપણે આ ચા સાથે પણ ખાઈ શકીએ છીએ યા તો ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકીએ છીએ અને બહાર મુસાફરીમાં પણ લઈ જઈ શકીએ છીએ. તો મારો પૂરો વીડિયો દેખ્યો એ બદલ તમારો ધન્યવાદ.